Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પચીસ માર્ચ અને મંગળવાર, કપાસની બજારની આપણે સાંજે વાત કરી હતી કાલની. કડીની વાત કરી લઈએ તો કડીમાં મહારાષ્ટ્રની પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો પચાસ હતા, જ્યારે કાઠિયાવાડથી ચાલીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો એંસી હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની વીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો સિત્તેરથી ચૌદસો સાઠ પ્રતિ વીસ કિલોના હતા. સીસીઆઈ દ્વારા ચાલુ સિઝનનું રૂનું વેચાણ પૂરજોશમાં ચાલુ થયું છે. સીસીઆઈએ શુક્રવાર બાદ સોમવારે પણ રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ સોમવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર ત્રણસો જાળવી રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા પંચાવન હજાર ચારસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ પંચાવન હજાર આઠસો જાળવી રાખ્યા હતા. સીસીઆઈનું રૂ સોમવારે કુલ સત્તર હજાર ચારસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ દસ હજાર સાતસો ગાંસડી અને વેપારીઓએ છ હજાર સાતસો ગાંસડી ખરીદી હતી. સીસીઆઈનું રૂ પ્રારંભિક તબક્કામાં ઢગલાબંધ વેચાયું હતું, પણ હવે વેચાણ ધીમું પડી રહ્યું છે, કારણ કે લોકલ માર્કેટ કરતાં સીસીઆઈના રૂના ભાવ ખાંડીએ રૂપિયા બે હજાર વધારે છે. આગામી દિવસોમાં જો સીસીઆઈના રૂના ભાવ ઘટશે તો સીસીઆઈનું રૂ વેચાશે, અન્યથા સીસીઆઈના ગોદામોમાં રૂના ઢગલા વધતા જશે, કારણ કે સીસીઆઈ દ્વારા હજુ પણ ગુજરાત, મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોમાં પણ ટેકાના ભાવે કપાસની ખરીદી ચાલુ છે. સીસીઆઈએ ચાલુ સિઝનમાં અત્યાર સુધીમાં સત્તાણું લાખ ગાંસડી ખરીદી છે, જેમાંથી અંદાજે દસથી બાર લાખ ગાંસડી રૂ વેચાયો છે. ન્યુયોર્ક કોટન વાયદો પંદર પોઈન્ટ જેવો વધી અને પાંસઠ પોઈન્ટ બેતાલીસ સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. અત્યારે પણ વધીને ધારણા મુકાઈ રહી છે. અમેરિકા અને ચીનમાં કપાસનું વાવેતર નવી સિઝનમાં ઘટવાના સમાચાર બાદ હવે પાકિસ્તાનમાં પણ પાણીના અભાવે કપાસનું વાવેતર નવી સિઝનમાં ઘટવાના પ્રારંભિક સંકેતો મળી રહ્યા છે. પાકિસ્તાનમાં છેલ્લા ત્રણ વર્ષથી કપાસનું વાવેતર મોટા પ્રમાણમાં ઘટી રહ્યું હોય રૂના ઉત્પાદનમાં મોટો ઘટાડો થઈ રહ્યો છે. આથી પાકિસ્તાન સરકાર આ સિઝનમાં સફાળે જાગીને ખેડૂતોને કપાસનું વાવેતર વહેલું કરવા નાણાકીય પ્રોત્સાહન આપવાની જાહેરાત કરી દીધી છે. પાકિસ્તાનમાં સૌથી વધુ કપાસ ઉગાડતા પંજાબ પ્રાંતની સરકારે તો દસ લાખ એકરમાં કપાસનું વહેલું વાવેતર કરવાનો લક્ષ્યાંક નક્કી કરી ખેડૂતોને સબસિડાઇઝ દરે બિયારણ પણ આપવાનું ચાલુ કરતા કેટલાક વિસ્તારમાં કપાસનું વાવેતર શરૂ થયું છે. પણ પાકિસ્તાન કોટન જિનર્સના ફોરમના ચેરમેન હસન ઉલ હકે જણાવ્યું હતું કે પાકિસ્તાનમાં મુખ્ય બે ડેમોમાં પાણી હાલ ડેડ લેવલ નીચે હોય ખેડૂતો કપાસનું વાવેતર કરવા માટે લાચાર છે. પાકિસ્તાનના ખેડૂતોએ છેલ્લા ત્રણ વર્ષથી કપાસનું વાવેતર મોડું કર્યું હોય ઉતારામાં મોટો માર પડી રહ્યો છે. આ વર્ષે સરકાર જે ખેડૂતો કપાસનું વહેલું વાવેતર કરશે તેમને નાણાકીય સહાય અને સબસિડી દરે બિયારણ આપવાનો નિર્ણય કર્યો હતો, પણ પાણીના અભાવે ખેડૂતોનું કપાસનું વાવેતર કરી ન શકતા હોય લાચાર બન્યા હતા.
ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા ગત સપ્તાહે સતત ત્રણ દિવસ વધ્યા બાદ સોમવારે ગગડ્યા હતા. ચીનનો રૂ મે વાયદો પંચાવન યુઆન ઘટી તેર હજાર છસો પાંચ યુઆન અને જુલાઈ વાયદો સાઠ યુઆન ઘટી તેર હજાર છસો પાંચ યુઆન પર બંધ રહ્યો હતો. જ્યારે કોટન યાર્ન મે વાયદો એકસો પંદર યુઆન ઘટી ઓગણીસ હજાર ચારસો પાંચ યુઆન અને સપ્ટેમ્બર વાયદો એકસો વીસ યુઆન ઘટી ઓગણીસ હજાર સાતસો પચીસ યુઆન પર બંધ રહ્યો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.